અષાઢી બીજના રોજ નીકળનારી ભગવાન શ્રી જગન્નાથજીની રથયાત્રાના સમગ્ર આયોજન અંગેની વિસ્તૃત માહિતી મંગળવારના રોજ યોજાયેલ પત્રકાર પરિષદ વેળા રથયાત્રા મહોત્સવ સમિતિના અધ્યક્ષ હરુભાઈ ગોંડલિયાએ આપી હતી, જે અત્રે પ્રસ્તુત છે.
સાથે લઈ અને પાછા જાય છે કે હજુ કંઈ તમને લાગતું હોય એનો ફોલોઅપ પણ લે છે, કલેક્ટરશ્રી પણ લે છે. આપણો રૂટ તો 17.5 કિલોમીટરનો છે અને 14 કલાક રથયાત્રા ભાવનગરની અંદર નીકળે છે. આજે અમને લાગતું એનું અમે સૂચન કરીએ છીએ અને એ પ્રમાણે વહીવટી તંત્રએ રથયાત્રાના રૂટ ઉપર માર્ગ સજ્જ કરી દીધો છે. ચાલુ કરી અને એક પટ્ટો રથયાત્રા પસાર થઈ જાય એવો તૈયાર કરી આપ્યો અને રથયાત્રાના દિવસે જ એ પટ્ટાનું ઉદ્ઘાટન પણ કર્યું. તો વહીવટી તંત્રને અમે અગાઉથી લખીને આપીએ છીએ એ પ્રમાણે કોર્પોરેશન અને 27મી જૂનના રોજ 40મી ભગવાન જગન્નાથજીની રથયાત્રા, એને માત્ર હવે 2 દિવસ બાકી રહ્યા છે. 40 વર્ષથી આ રથયાત્રા ભાવનગરની અંદર ધામધૂમથી નીકળે છે. આ વર્ષે પણ રથયાત્રાની સંપૂર્ણ તૈયારીઓ બધી થઈ ચૂકી છે. ભાવનગરને કેસરિયા માહોલથી રંગવામાં આવી રહ્યો છે. રથ પ્રસાદી લોકોને જ્યાં જ્યાં સ્વાગત કરવાના છે એ પોઈન્ટ, એની તૈયારીઓ, એ પણ બધી તૈયારીઓ થઈ ગઈ છે. માત્ર હવે 2 દિવસના અંતે આપણે સૌએ ભગવાનને નગરચર્યા કરાવવાની છે. આ વર્ષે 12 વર્ષ પેલી મૂર્તિઓને થયા પછી કલેવર કરવામાં આવ્યું છે. નયનરમ્ય નવી મૂર્તિઓ સાથે આ વર્ષે ભગવાન દર્શન દેવા માટે પધારવાના છે. આપ સૌને, નગરજનોને, ધર્મપ્રેમી ભાઈઓ બહેનોને આ રથયાત્રાની અંદર જોડાવા, ભગવાનના દર્શન કરવા માટે પધારવા રથયાત્રા સમિતિનું હાર્દિક નિમંત્રણ છે. દર વર્ષ કરતાં આ વર્ષની રથયાત્રામાં લોકોનો ઉત્સાહ, ઉમંગ અને ભગવાનના દર્શનનો લાભ લેવા માટે અત્યારથી જ વાતાવરણ ખૂબ સારું છે. વરસાદ પણ થઈ ગયો છે. લોકોમાં એક શાંતિ જે કહીએ કે માનસિક રીતે એ વરસાદ થવાથી ખુશી પણ છે.
ગયા વર્ષે ઘણી બધી ગરમી હતી, છતાં પણ લોકો દર્શનાર્થે ખૂબ ઉમટ્યા હતા. આ વખતે વાતાવરણ પણ ખૂબ સારું છે અને લોકો દર્શનાર્થે પધારવા માટે થનગની રહ્યા છે.